કેમ છો મારા વાલા મિત્રો? હું આવી ગયો છું આજે Ambadi safari park. તમે જોઈ શકો છો પાછળ ફૂલ ટિકિટના પૈસા વસૂલ હો. પણ આમાં હું આવ્યો છું મારા બધા ભાઈઓ હારે. જો બધા ઊભા છે. ટિકિટના પૈસા વસૂલ છે આમાં આપણા. તમે ખાલી ગીરનો આહાર જોવો તમે ખાલી.
આ ખુલી નથી બરોબર. આ ભાઈ છે.
આ ઓલું
હા, હવે એને ચાલુ કર્યું. આપણે આવ્યા એને ચાલુ કર્યું.
હા, તો આપણી નાખી ન પોહાય.
તેંદુ આવ્યો ક્યાં નથી કોઈ દેખાતો માણસ.
આ લટકા
શાળી લાગે.
જરાક છે.
હમ આને કેવાય ઓલું આખો હાફ થઈ જાવ મોટા.
આ છે, અહીંયા છે એમ.
હમ આને ક્યાં નથી ઓલું.
હા, આવી કાતરી.
યુવાનો પ્રજનન રમત, ઘાસ સુકવવાની શરૂઆત છે. એવું કાંઈ નહીં.
આવાજ બોલતો તો નહીં.
ઘાસ સુકવવાની શરૂઆત.
મસ્ત.
શરૂઆત.
ઓલી એક ગાડી ચાલુ ગાડી ગાડી બે બે ગાડી ગાડી ચાલુ ગાડી ને લાઈન બીજી બીજી લાઈન પછી કઈ કોની છે?
હું હા હા છે.
એકને ગાડી
ઓલી છે આ ડિલક્સ
ડિલક્સ.
ડિલક્સ ની આવડે.
મારી પાસે એક છે.
ગમે.
આગળ લખે ગીર ઈ જાય.
ફૂલનો શૃંગાર, પાંખોળ ઉદય ઉડાન, મોરના નવા પીછા, પાણીના સ્ત્રોત.
આ જો ઓલા શું કહેવાય, હળગી ગયેલું.
ઉનાળો છે.
જોઈ લીધી બધી ઋતુ કે બાકી?
હાલે છે.
ગ્રીષ્મ એટલે ઉનાળો.
હવે પછી આ ચાલુ થાય.
વરસાદ જોઈ, વરસાદ આપણે વસંત જોવાની છે.
વસંત ઋતુ સોમાં
સોમાવું જોઈ લીધી આપણે,
એટલે એક રાવા દે ને કે
એટલે તમને કાંઈ ન હોય.
હવે રાવા દે છે.
ચાલ
આજે આજે પૂરું થઈ જાય.
આમ જોવાય જંગલ જો લીલું. આ નેળિયા આ ફીંડવા ખાય,
આપણે ગામના બધા ફોર્મ ભર્યા બધા.
મોળિયા.
ફીંડવા તો છે. આ પોપટ આવ્યો,
શિયાળો.
હા,
શેળો હતો આપણા ઘરે, રસલ વાઇપર, રસલ વાઇપર.
આજ કે લીએ ઇતના હી. હાલો
હા, કાપે ને.
હાલો, પૂરું થઈ ગયું.
શેઢવા.
આવી ગયું. નથી આવી
એ ઊભો થાય.
ભાઈ.
બે
એને બે.
ભાઈ નામ દો એટલે એ બોલો, એ બોલો.
મિત્રો, ગીરની આ અલૌકિક ભૂમિ પર આપનું સ્વાગત છે.
બે હાલો.
તો મસ્ત ફોટો.
આ ગરવી ધરતી સાથે અમારો સંબંધ
એ ના નથી, તૂટી જાય એવું છે.
ના ના,
સદીઓ જૂનો છે અને અહીંના માનવો સાથેનો સંબંધ પણ.
કેમેરા ચાલુ થયો ને ભાઈ.
સમય જતા આ સંબંધમાં ઘણા ફેરફાર આવ્યા છે, જે તમે પણ જાણતા જ હશો. પણ હજુ અમારા માટે સારું વિચારનાર
એ ઉડે.
અરે એ મજા.
અને અમારા સંરક્ષણ માટે કામ કરનારા ઘણા લોકો.
હા,
હવે રેડી.
ઓગળી કરી દે.
કદાચ તમે પણ એમાંના એક જ એવું માનીને તમારો થોડો સમય લઈશ.
આ હેલો સ્ટેશન છે આપણું ભાઈ.
એશિયાઈ ઝીબ્રાની
હું તો હું તો આપણે
એ આ મસ્ત દેખ.
વસ્તીના વધારા અંગે અમારી થોડી વ્યથા તમારી સમક્ષ રજૂ કરું છું.
એ બોલે છે આ.
થોડું બેઠા
એક સમય એવો પણ હતો જ્યારે અમારું સામ્રાજ્ય સમગ્ર સૌરાષ્ટ્રમાં ફેલાયેલું હતું.
એ એ વાત કરે આ બધી જો. અરે બધે કાસે કાસે ખાઈ ગયા એમ કે આવડો
સમય જતા માનવીની વસ્તી ઘટતી ગઈ અને અમારું રહેઠાણ ઘટતું ગયું, જે આજે ગીર અભયારણ્ય અને એની બહારના કેટલાક વન વિસ્તાર તથા વીર વગડા પૂરતું સીમિત થઈ ગયું છે.
આ એસી વધારે પૂરી લાવે.
મત વિસ્તારની બહાર જવાની.
એ છોકરા છોકરા.
આજે ગીર અભયારણ્યની બહારના દરેક વિસ્તારમાં ખેતી સિંચાઈ માટેના ખુલ્લા કુવા, રોડ, રેલવે લાઇન તથા વાહનો જેવા ખતરા ભેદીને જ અમે ફરી શકીએ છીએ.
બસ એ આવે કે માઇક બોલ ગયો.
અમારા નાના બાળકો આ બધી જગ્યાઓએ ખૂબ જ અસુરક્ષિત છે.
અહીંયા એક બાજુ દેશ અને દુનિયાના લાખો પર્યટકો દર વર્ષે અમને જોવા માટે અભયારણ્યમાં સફારી કરવા આવે છે, જે અમને પણ ગમે છે. પણ બીજી બાજુ અમુક લોકો અભયારણ્યની આસપાસના વિસ્તારમાં થતા ગેરકાનૂની સિંહ દર્શન એટલે કે લાયન શો જોવા જતા રહે છે. ઘણી જગ્યાએ તો લાયન શો માટે અમને મારણ દ્વારા લલચાવવામાં આવે છે કે જેથી લોકો અમને જોઈ શકે. પણ તમે જ મને કહો કે શું જંગલના મુક્ત રીતે વિહરતા જીવને માટે આ યોગ્ય છે? આના કારણે અમારો જીવ વધુ જોખમમાં આવી પડે છે. તમે તો જાણો જ છો કે ગીર અભયારણ્યમાં સારું સંરક્ષણ મળવાને કારણે અમારી સંખ્યા વધી છે, જેથી અમે અમારું સામ્રાજ્ય વિસ્તારી શક્યા છીએ. આજે જામનગરથી લઈને ભાવનગર સુધી અમે વિચરી રહ્યા છીએ. અભયારણ્યની બહાર રહેતા સિંહ પરિવારોને જાત જાતની મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે, જેમાં એમને શિકાર પરથી ભગાડી દઈને કે અન્ય રીતે ખલેલ પહોંચાડીને દુખી કરાય છે. જો તમને પણ કોઈ તમારા મહેનતથી મેળવેલ ભોજન પરથી ઉઠાડી દે કે જબરદસ્તી ભગાડી દે તો શું તમને સારું લાગે?
નો નો નો.
તમારા પરિવારને આ રીતે હેરાન થતા જોઈ મારી જગ્યાએ જો તમે હોવ તો શું કરો? અમે પણ ખૂબ ધીરજ રાખીએ છીએ, પણ ક્યારેક માણસ પર હુમલો કરી બેસીએ છીએ, જે માત્ર સ્વ બચાવ માટે. પણ એની સામે અમને જ પકડીને પાંજરામાં પૂરવામાં આવે છે. આ ક્યાંનો ન્યાય છે? અમારા રહેણાંક વિસ્તારમાંથી પસાર થતા રસ્તાઓ અને રેલવે લાઇન પર કેટલાય પ્રાણીઓ અત્યાર સુધી મોતને ભેટી ચૂક્યા છે. આ રસ્તાઓ પરથી પસાર થતા પર્યટકો કે વાહન ચાલકો ઘણીવાર ફોટોગ્રાફી કરવા કે અમને જોવા પીછો કરી ખલેલ પણ પહોંચાડે છે. અમારા સદનસીબે અહીં અમારો ગેરકાયદે શિકાર તો નથી થતો, પરંતુ હજુ અમારા શિકારનો ક્યારેક શિકાર થઈ જાય છે. વળી જંગલમાં પ્રવાસીઓ દ્વારા ભૂલથી કે બેધ્યાનપણાથી આગ લાગવાની ઘટના પણ બનતી રહે છે, જેના કારણે આ જંગલનો કેટલો વિસ્તાર દર વર્ષે બળીને રાખ થઈ જાય છે, જે અમારા માટે ખૂબ મોટું નુકસાન છે. જે દિવ્ય શક્તિનું પ્રતીક છે અને જેની એક ડણકથી માનવી ધ્રુજી ઉઠે, તે જાજરમાન સિંહને તમે માનવીઓ બળ, શાન અને સામ્રાજ્યના ચિહ્ન તરીકે સન્માનતા આવ્યા છો. પણ તમારા વિચાર અને આચરણમાં અંતર છે, જેના કારણે અમારા જેવા કેટલાય જીવોનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે. મારી તો તમને એક જ વિનંતી છે કે આવા ગેરકાનૂની લાયન શો ન જોતા અને જો બને તો અન્ય લોકોને પણ આમ ન કરવા જણાવજો. છેવટે જંગલ ખાતાના સંબંધિત કર્મચારીઓને જાણ કરી આ અયોગ્ય અને ગેરકાનૂની પ્રવૃત્તિઓ બંધ થાય એટલું જરૂર કરજો. તમારી આવનાર પેઢીઓ અમારી આવનાર પેઢીઓને જોઈ શકે અને ગીરના જંગલનો આનંદ માણી શકે એ માટે આટલી આશા તો હું રાખીશ. ચાલો, તમારો ઘણો સમય લીધો. મને સાંભળવા માટે આભાર.
હવે વ્યક્ત કરે છે સિંહનો જંગલનો રાજા.
છે. સાચે જોઈએ તો ગીરનું આ જંગલ એક ટાપુ પરનો ટાપુ છે. નાની પણ ગીર માત્ર એક સત્ય છે. સદીઓ પહેલા ખંભાત અને કચ્છના અખાત એક નાના જળમાર્ગથી જોડાયેલા હતા, જેના કારણે અહીંના સિંહોની વસ્તી.
તો તારી મગે હોય.
નિર્વનો વધ્યતે સિંહો નિર્સિંહં
છેલ્લો વેલા
કેટલા જવું?
છિદ્યતે વનમ તસ્માત્ સિંહો વનમ રક્ષેદ્યમ સિંહં ચ પાલયેત.
છેલ્લો વેલા હાલો એ જોવાનો જોવા આઈ ઓલે બાણા બીજા બસ.
અર્થાત જો વન ન હોય તો સિંહ મરી જશે, જો સિંહ ન હોય તો વનનો નાશ થઈ જશે. સિંહ વનનું રક્ષણ કરે છે અને વન સિંહનું રક્ષણ કરે છે.
લાઈટ કેમ બંધ ન કરી? લાઈટ કેમ બંધ ન કરી?
આમ આમ થાય છે.
ગીર સમર્પણ અને સંરક્ષણ ગાથા.
થોડુંક પાસે જવું પડશે, પાસે જવું પડશે થોડુંક. આ રિઝલ્ટ નહીં થતું બરોબર.
ગોલ્ડી લેવા જોતો નહીં બધી.
બાકાજી ક્યાંય બોલતે લાગે.
ગૌરવવંતા ગુજરાતનું ગૌરવ છે એશિયાઈ સિંહનું અંતિમ આવાસ સ્થાન ધરાવતું બૃહદ ગીર.
પૈસા ભાઈ આવી છે.
બસ હવે આવી છે. અરે મોટી હો કાકા, આખી થિયેટર કેવું હોય એવું જ છે.
હા, આવડી નહીં કઈ.
એશિયાઈ સિંહ સંરક્ષણના વણથંભ્યા ઇતિહાસના ભૂતકાળ અને વર્તમાનના સેતુ સમાન છે છસો ચુમ્મોતેરથી વધુ સંખ્યામાં ગર્જના કરતા ગીરના સાવજ.
પેલાની છસો નવસો ઓગણસાઠ, નવસો આડત્રીસ.
ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા સિંહ અને અન્ય વન્યજીવોના સંવર્ધન માટે સાતત્યપૂર્ણ પ્રયત્નો થયા છે.
કોઈ અહીંયા ફોટો પડવાનો છે મોટા આપણે ગેટ.
આપ જ્યાં આ દસ્તાવેજી ચિત્રોને માણી રહ્યા છો તે આંબરડી સફારી પાર્ક રક્ષિત વિસ્તાર છે. અહીં આપ પ્રવાસન માણી શકો છો. આંબરડી સફારી પાર્કમાં પ્રવાસીઓ વન્યજીવ દર્શનનો અનેરો લાભ લે છે.
પાડાના બધા
તેની જાળવણી પરિક્ષેત્ર વન અધિકારી શ્રીની કચેરી પ્રવાસન રેન્જ દ્વારા ખૂબ માવજત સાથે થાય છે. સિંહના રહેણાંક સંકુલની સ્વચ્છતા ચોકસાઈથી રાખવામાં આવે છે.
તમે જોયું ઈ કરશો
પીવાના પાણીની કુંડીઓમાં યોગ્ય દવાનું મિશ્રણ કરી પ્રાણીઓને અપાય છે અને પ્રાણીઓને ડિહાઇડ્રેશન ન થાય તેની તકેદારી રાખવામાં આવે છે તથા હવામાંના જીવાણુઓને ધુમાડાથી મુક્ત કરવામાં આવે છે. વન્ય પ્રાણીઓને પરોપજીવીઓથી બચાવવા માટે પાણીમાં દવાનું મિશ્રણ કરીને નવડાવવામાં આવે છે. અહીં જરૂરી વસ્તુની જાળવણી માટે સ્ટોર રૂમ છે તથા ચોવીસ કલાક સિંહના અવલોકન માટે સીસીટીવી કેમેરા અને મોનિટરિંગ સિસ્ટમ પણ કાર્યરત હોય છે.
આપણે બધા આવી ગયા
પરિક્ષેત્ર વન અધિકારી દ્વારા નિયમિત નોંધ પોથીઓમાં તેની વિગતો ભરવામાં આવે છે.
બે સ્ટાર ફોર સ્ટાર ત્રણ સ્ટાર આરે.
અહીં સિંહના જીવાણુમુક્ત આહારને લાવી યોગ્ય માપ સાથે આરોગ્યપ્રદ ઢબે આપવામાં આવે છે.
રવિવારે નહીં.
આ ઉપરાંત તૃણાહારી વન્યજીવો માટે આહાર કક્ષ પણ છે. ત્યાંથી જરૂર મુજબ તૃણાહારી વન્યજીવોને પોષણક્ષમ આહાર આપવામાં આવે છે. અહીં ઔષધ કક્ષ છે, જેમાં યોગ્ય તાપમાને દવાઓને સંગ્રહ કરવામાં આવે છે. ગરમીના દિવસોમાં વન્યજીવો માટે ઠંડા પાણીના કુલર દ્વારા તેમને રાહત આપવામાં આવે છે.
બધા ઘરે લઈ ગયા.
અહીં આધુનિક સુવિધાઓથી સજ્જ વન્યજીવો માટેનો પોસ્ટમોર્ટમ રૂમ છે.
દેખાડવાના અલગ હોય, ખાવાના અલગ હોય.
મૃત્યુ પામેલા વન્યજીવોની અંતિમ ક્રિયા માટે સ્મશાન ગૃહ અને બળતણના લાકડા માટે કોઠાર પણ છે. ઘવાયેલા વન્યજીવોને ઘટના સ્થળ પર જઈને કાળજીપૂર્વક મૂર્છિત કરવામાં આવે છે.
કોશિશ કરે.
ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જઈ તેની સારવાર શરૂ કરવામાં આવે છે.
દવાઈ જુએ.
સંપૂર્ણ સાજા થયા બાદ તેના રહેણાંક વિસ્તારમાં તેને મોકલવામાં આવે છે. વન વિભાગના અધિકારીઓ અને સ્ટાફ પોતાના જીવને જોખમમાં મૂકીને દિવસ રાત જોયા વિના વન્યજીવ સંરક્ષણ માટે સદાય તત્પર રહે છે.
આ ઘરે ઊભો ખોલે પાછો.
તો બસ.
જરખ જેવા પ્રાણીઓને પણ સારવાર બાદ મુક્ત કરવામાં આવે છે.
કોઈને દેખાણું ને.
ગીર સૂકા પાનખરનું જંગલ છે. ઉનાળામાં પાણીની ઉણપ થઈ જાય છે ત્યારે જંગલમાં વન્યજીવોને પાણીની તકલીફ ન પડે તે માટે વન વિભાગ દ્વારા પીવાના પાણીની કુંડીઓ પણ ભરવામાં આવે છે. ગીરમાં ફેબ્રુઆરી મહિનાના અંત પછી જંગલ સુકાવા માંડે છે, તેથી ઘણી જગ્યાએ આગ લાગે છે. આ સમયે સમય સૂચકતા સાથે જંગલની આગ ઓલવવા માટે પરંપરાગત ડાળી કે પછી બ્લોઅરથી યુદ્ધના ધોરણે વન વિભાગ દ્વારા આગ ઓલવવામાં આવે છે અને જંગલને બચાવવામાં આવે છે. માનવ અને વન્યજીવ ઘર્ષણ નિવારવા ખેડૂતની સ્વરક્ષા માટે ખેતરમાં મચાન બનાવવા વન વિભાગ તરફથી સહાય આપવામાં આવે છે.
આમાં શું છે, દવા લગાડવાની વાડીમાં આમાં ફોર્મ ભરવા પડે.
મારું નામ નરસિંહભાઈ છે, મારું ગામ ભેકરા છે અને અમને સાવરકુંડલા જંગલ ખાતા દ્વારા આ મેળા આપવામાં આવેલા છે.
તો
આ મેળા આપવાથી અમારે સેફટી અને સુરક્ષા સારી છે.
વન વિભાગ દ્વારા વીડી વિસ્તારમાંથી ઘાસનું વાઢકામ કરી ગોડાઉનમાં તેનો સંગ્રહ કરવામાં આવે છે અને આ સંગ્રહ કરેલું ઘાસ જ્યાં દુષ્કાળ કે અછતની પરિસ્થિતિ ઉદ્ભવે ત્યાં મોકલવામાં આવે છે. ખેતરોમાં ખુલ્લા કુવાઓમાં કોઈ વન્ય પ્રાણી પડીને મોતને ન ભેટે તે માટે વન વિભાગ દ્વારા ખુલ્લા કુવા ફરતે પેરાફીટની યોજના કાર્યરત છે અને આ યોજનાનો ઓનલાઈન અરજી કરીને લાભ મેળવી શકાય છે.
આઈ દાદા કે મારા
જંગલમાંથી પસાર થતી રેલવે સિંહને નુકસાન ન પહોંચાડે તેના માટે પણ વન વિભાગ સતત કાર્યરત રહે છે અને અદ્યતન ટેકનોલોજી સાથે દુર્ઘટના નિવારવા સતત પ્રયત્નશીલ રહે છે. વન વિભાગ દ્વારા પર્યાવરણ સંરક્ષણ જનજાગૃતિ માટે પણ અનેક વિવિધ પ્રકારના કાર્યક્રમો ગોઠવવામાં આવતા હોય છે. સિંહ માનવોને આદર આપી પોતાનું રાજવીપણું પ્રસ્થાપિત કરે છે. આવો આપણે પણ તેને માન આપી સમગ્ર પરિસર તંત્ર સાચવીને નવી પેઢીને ભેટમાં આપવા સહભાગી થઈએ. અસ્તુ.
જય હિન્દ, જય ભારત.